નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
હાલ આપણે લખતરની વચલી ફળી વિસ્તારમાં આવ્યા છીએ. આ વિસ્તારના લોકો દ્વારા છેલ્લા 3 વર્ષથી તેમના અહીંયા જે પ્યોર બ્લોક મંજૂર કરવામાં આવેલો હતો તે બનાવી નહીં અને બનાવ્યો નથી અને 1,93,700 રૂપિયા ઉપાડી લીધા છે. તે અંગે અવારનવાર અરજી કરવામાં આવી છે, તેમ છતાં લખતર તાલુકા પંચાયત દ્વારા કોઈપણ પ્રકારની તપાસ કરવામાં આવતી નથી. અહીંયા આ પહેલાં અરવિંદ પારધી, વિજય ચૌહાણ અને ચેતન જાદવ નામના 3 કર્મચારીઓ આવ્યા હતા, પણ કોઈપણ જાતની કોઈપણ સ્થાનિકોને પૂછ્યા વગર, તેઓ તપાસ કર્યા વગર અહીંથી સીધા જતા રહ્યા હતા અને તેમને તેમના પોતાના મનની રીતે જવાબ લખી નાખ્યા હતા. ત્યારે આજે તેઓ તાલુકા વિકાસ અધિકારીને જો લેખિત રજૂઆત કરવા ગયા હતા ત્યારે તેમને શું જવાબ આપ્યા?
લખતરમાં આ એક જ વટલી ફરી છે અને અહીંયા રોડ આવેલો નથી. અહીંયા રોડ આવેલો ભુજ શેરીમાં લઈ લીધેલો છે. વટલી ફરીમાં આ એક જ રોડ છે, પણ હજી મંજૂર થયેલો નથી. આયેલો બીજી શેરીમાં નખાઈ ગયો છે.
તમારી શેરીમાં પહેલા રોડ મંજૂર થયો તો ખરો?
અમારી શેરી મંજૂર થયેલો, પણ આપ્યો જ નથી, રોડ થયો જ નથી અમારી શેરીમાં. બીજે લઈ લીધો. અમારો મંજૂર થયેલો રોડ બીજી શેરીમાં નાખી દીધા દાબડા.
હાલમાં ચોમાસું આવે તો તમને શું તકલીફ પડશે અહીંયા?
અહીંયા ચોમાસું આવે એટલે કેટલી તકલીફ પડે. અહીંયા કણે હલાતું નથી, આ માણસો બધા પડે અને કોઈ જાતનું સાધન અહીંયા આવે નહીં. અને આ માણસોને કેટલી તકલીફ છે, નથી પાણીની જાવક, નથી રોડની કઈ સગવડ.
તો આ હજી પણ રોડ નહીં બનાવે તો તમે શું કરશો?
તો અમે મહિલા બધા અવાજ ઉઠાવશું, મહિલા મંડળ બધા શેરીમાં.
Okay, done.
અમે આ 12 મહિના થઈ ગયા. 12 મહિનાથી અમારે રોડની મંજૂરી માંગી હતી તોય પીસ હતા નથી થતી. આ જગ્યાએ અમે નાના માણસ રહીએ છીએ, એ માટે અમારે રોડ નથી આવતો. અમે કોરી વાઘરી છીએ એટલે નથી આવતો અમારે રોડ. અમારે આ ક્યાં સુધી અરજી કરાકર કરવાની? આ બધાને અમારે કેટલી વખત કીધું, આ 12 મહિના ઉપર થઈ ગયું. એક વખત અરજી લઈ ગયા તોય અમારી અરજી ન સ્વીકારી. આ બીજી વખતે અમારી અરજી ન સ્વીકારી. અમારા નાના માણસ છીએ એના હિસાબે અમારી અરજી નથી લેતા ઈવડાઈ.
અમે આખી શેરી ગયા હતા બપોરે, તો સાહેબે કઈ નો કાગરિયા લીધા કે, અને બેન પાસે ગયા, બેન કે તમે બીજા કાગરિયા કરો કે હવે કે એ કાગરિયા નો હાલે કે એ બેને એ નો લીધા. પછી પાછી ત્રીજી બોલે જ્યાં.
કેવું છે કે તેઓ તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદી તેમની પાસે ગયા હતા. તેમના દ્વારા કોઈપણ પ્રકારના કાગરિયા તેમના સ્વીકાર્યા જ નહીં અને તેમને ના પાડી દીધી. અને એવું પણ જાણવા મળી રહ્યું છે કે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જે આ વિસ્તારના બ્લોક છે તે બીજા નાખી દીધા છે, હવે ત્યાંથી ઉખડી ઉખડી લવાય નહીં. પણ એ વસ્તુ તદ્દન ખોટી છે. એમબી પણ વટલી ફળીના નામની જ બનેલી છે, સપ્લિમેશન સર્ટિફિકેટ જ વટલી ફળીના નામનું બનેલું છે. તેમ છતાં તે જવાબ આપી રહ્યા છે, ખોટા આપી રહ્યા છે. એટલે એવું છે કે તેઓ ભ્રષ્ટાચારીને સીધે સીધો સપોર્ટ આપી રહ્યા છે. એટલે લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે લખતર તાલુકા પંચાયતના જે મહિલા તાલુકા વિકાસ અધિકારી છે શ્વેતા ત્રિવેદી, તે પણ ભ્રષ્ટાચારીઓ સાથે સામેલ છે. તેઓને પણ ભ્રષ્ટાચારીઓની સામેલ હોવાથી ભ્રષ્ટાચારીઓને છાવરી રહ્યા છે તેવું આ લોકોનું કહેવું છે. અને તેમના દ્વારા જો અરજી છેલ્લા 3 વર્ષથી રજૂઆત કરવામાં તો તપાસ ખોટી કરવામાં આવે છે, તો શ્વેતાબેન ત્રિવેદી
એ કે 6 મહિને થાય, 1.5 વર્ષ થાય, ત્યાં સુધી કહેતા હતા. એમાં અરજી અમને લખી ન આપ્યું એમને. હા, અરજી ન લીધી અમારી, કાગળિયા બાગળિયા કંઈ લીધું નહીં એમને. તો અહીંયાથી ગયા અમે મામલતદાર ઓફિસે, મામલતદારે એક આપી અરજી એક. હા,
તેમને એવું કહેવું છે કે આ જવાબદારી ખરેખર તાલુકા વિકાસ અધિકારીની જ આવે, તેમ છતાં તેમને અરજી ન સ્વીકારી અને તેના કારણે થઈને તેમને મામલતદાર કચેરી સુધી જવું પડ્યું. મામલતદાર સાહેબે અરજી લીધી તો તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેનનો એવો કયો હેતુ છુપાયેલો છે કે તેઓ લખતરના જે ભ્રષ્ટાચારી મહિલા સરપંચ છે અને એના પતિને છાવરી હતા, કેમ તે આ વિસ્તારમાં રોડ બનાવતા નથી? અને અન્ય ઘણી પણ જગ્યાએ છે તે 3 વર્ષથી તપાસ આવે છે. કોઈ પણ વ્યક્તિ તેમની પાસે રજૂઆત કરવા જાય તરત જ એવું કહી દેશે કે તેઓ આ તપાસ થઈ ગઈ છે, પણ આ તપાસ ક્યાં થઈ, કેવી રીતના થઈ, તમારી પાસે એમની પાસે કોઈ જવાબ છે ખરા? શ્વેતાબેન ત્રિવેદી આગળ કોઈ પણ પ્રકારના જવાબ જ નથી. અને તેમ છતાં તેઓ આ જે લખતરના લોકો છે તેમને, જે મતદારો છે, જે આ ગામના નાગરિક છે તેમને ભગાડવાના પ્રયત્ન કરી રહ્યા છે અને જે ભ્રષ્ટાચારીઓ છે તેમને સાવરવાના પ્રયત્ન કરે. એના કારણો શું? લોકો એવું કહી રહ્યા છે કે શ્વેતાબેન ત્રિવેદી પણ છે ને એ ભ્રષ્ટાચારીઓ સાથે સામેલ છે અને તેઓ પણ ટકાવારી લે છે તેવું આ મહિલાઓ કહી રહ્યા છે. અને નામ નહીં દેવાની શરતે આ કહી રહ્યા છે કે અમારે નામ નથી દેવું, પણ ખરેખર શ્વેતાબેન ત્રિવેદી પણ ભ્રષ્ટાચારી જ છે અને એટલે તેવા ભ્રષ્ટાચારીને છાવર્યા છે. અને લખતરની અંદર તેમને આ ભ્રષ્ટાચારીઓને છાવરવા માટે થઈને સ્પેશિયલ લાવવામાં આવ્યા છે તેવું આ મહિલાઓનું કહેવું છે. Vijay Joshi, Lakhtar news update, Lakhtar, Gujarat.